જો ભાઈ ફાઇનલ જો તમને કેવો ગેટઅપ લાગ્યો જોયું ને, જોરદાર. જાવ માથે બધું. વાહ વાહ લાલભાઈ વાહ, ડાકુ વાહ, એમ લાગે હો. પણ લાલા બધા ડાકુ લાગી જાવ એમ ને
એમ તો ભાઈ ડાકુ છે ને આપણે તો.
હવે ખાવા થોડીક આ દાંત સાફ કરાવો બધું.
તે પાણીપુરી નો ખવાય. જો પાણીપુરી લેવા છે ને તો. જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો, કારણ કે પછી આપણા બ્લોગ જોતા હોય મજા જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ તો ભાઈ નહીં, પણ અત્યારે છે ને બપોરા થઈ ગયા છે ને ભાઈ અત્યારે છે ને ઘણો ટાઈમ થઈ ગયો ભાઈ, 8 દી નીકળી ગયા, બ્લોગ આવ્યો નથી.
હવે ધોશિયા આમ કરો ભાઈ,
મને ખબર છે ભાઈ તમને હાલત કેવી છે ભાઈ. ભાઈ એવું નથી, હમણાં કામમાં ને કામમાં હમણાં તમને ખબર છે હીરા ઘઉંમાં જઈશ, એમાંથી હમણાં ટાઈમ મળતો નથી. અને આજે શનિવારની ફાઇનલી રજા આવી ગઈ છે ને એક દિન, તો પછી અત્યારે મસ્ત બધા વીઆ છે ધાબા ઉપર ને આ બધા તો કારના છોકરા ને બધા લાલમાન બધા છે ને તાર પતંગ સગાવી જાય. તડકો એટલો એટલો છે ને એની વાત કરવામાં તડકો છે ને, અને થોડી ઘણી હારો ટાઈટ છે, તડકો છે, ઘડીક તડકે બે જાય, તડકે છે ને આવું ગરમ થઈ જાય, પછી ઘડીક નીચે જવી તો નીચે ટાઈટ હોય, પોગવું તો પોગવું ત્યાં એ નથી દે તે. ત્યાર પછી મેં તો કાંઈ વાંધો ને, ભલે ઘડીક તડકો લાગે, કારું ના 1 કલાક થઈ જાય જમીન કરી મેં તો છે ને મસ્ત જો પતંગ સગવાની તૈયારી જો ચાલે જો આ લાલભાઈ ને જો લેમર હની ગીની હવ આવી ગયા અયાનભાઈ ને. હું કાંઈ તમને કહેવાનું છે, કાળા તડકાના તમે રખડો છો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
વાહ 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 વાહ. જો ભાઈ પતંગ જો હજી ખીહર આવી નથી, પણ આ જો એક આ લેમ્બોર્ગિની નું પતંગ છે, એ પતંગ લઈને જો સગવાની તૈયારી જો સગી ગયું છે. જુઓ પૂછડું બાંધ્યું છે ને, પૂછડું એવડું મોટું બાંધ્યું છે ને તેમાં કઈ હજી શકતું નથી. પવન એટલો બધો છે તે પતંગ હાથમાં નથી રહેતું, કારણ કે પતંગ છે નાનું, પૂછડું બહુ મોટું છે, એટલે છે ને જો કાંઈ હરખું લાગ નથી આવતું ને અત્યારે તડકો છે ને તો આંખનું ઓલું થાય છે એટલે. અને જો આ બધા કારુના પતંગની વાત એક ઓલું તો હતું ને તો એ પૂછડું એવડું મોટું બાંધ્યું ને તો જો તો ત્યાં હલવાઈ ગયું હતું, તો ત્યાંથી તો પાછું પતંગ તો લઈ આવ્યો, પણ પૂછડું કાંઈ એવું નહીં.
પછી મને વાજુ હારી પડી.
અને અત્યારે જો લાલભાઈ જો
તો બધાને જય માતાજી. તો મેં કીધું આ લેમરગીની પતંગ લાવી હતી ને તો ઘડીક સગાવીને ઘડીક મોજ કરી, કેમ કે ઘરમાં હોય ને તો બધું ટાઈટ હોય છે.
હા હા
એટલે મેં કીધું તડકાના મેં નવરા પડ્યા પડ્યા મેં કાંક કરવી, કાંક ધંધો કરવી એમ.
હા એ આશી વાત, નવરા પડ્યા રજા તો કાપી ના
આમાં કે હેરાવે છે, થોડું ટ્રેનિંગ લેવી પડે કે નહીં?
પતંગ લેવા ગયો તા ડીકે ભાઈ બાપુ છે મને નાખ્યો, તો પછી ડીકે ભાઈ મને પાછા વગાડ્યું છે. ડીકે ભાઈ કે
ભાઈ એવું નતું, આની જે દોરી છે ને, દોરી જે ફિરકી લાવ્યો છે એ પોરની છે, પોરની છે, એમાં છે ને દોરી છે ને કાચી છે, એક ટીસ્કો મારે ને તો પડખેનું ખેતર છે ને ત્યાં વહી ગયું પતંગ. તો પછી થોડું ઘણું ભેગું કરીને સીંડું પડે ને ખેતરમાં ત્યાં એને મોકલો કે ભાઈ ના પતંગ તો લઈએ, કારણ કે એ પતંગ જે ગામમાં છે ને ઓછા મળે છે. એટલે પછી આ એક જ પતંગ કોને ખબર લેમ્બોર્ગિની ક્યાંથી લઈને આવ્યો ને એને દેવું તે પણ લઈ આવ્યો ને, એટલે ભાઈ સગવાનું બધું હાલે છે ને. તડકો હતો એટલો છે ને તમે ધાબા પર ઉઈએ, કારણ કે ટાઈટ જેવો માહોલ છે અને મેં તડકે થોડીક મજા આવે ને. બેનની અત્યારે ગયા હતા દાડીએ, તો એ તારી ઘડીક ઉતારશે ને હજી શોર્ટ વિડીયોની, કારણ કે અને શોર્ટ વિડીયો જે ઓલો શોર્ટ વિડીયો આપણે જે બેનની સાથે એક નાખ્યો તો એ 15,000 વ્યૂ આવી ગયા છે. એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવો નવો તમારો સપોર્ટ મને જોતો છે અને જ્યારે ટૂંક સમયમાં આપણે 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવાના છે. અને જે આવા આવા ઘણા શોર્ટ આપણે Comedy video બનાવવાના છે. અને હજી બેન તો કારણ કે હજી દાડીએથી આવ્યા હતા એટલે ઘડી ઘણા હુવા દીધા. પછી મેં તો હમણાં જાગે ને પછી શોર્ટ વિડીયોની તૈયારી કરીને શોર્ટ વિડીયો કઈ રીતે બને છે ને કેટલા રીટેક લેવા પડે છે ને એ તમને દેખાડશે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, એટલું મિસ કરતા નહીં, નકર તમને મજા નહીં આવે. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો આપણા બેન દાડીએ છે એમ ડાયરેક્ટ પછાડી ક્યાંય લીધી છે કા?
જય મેલડીમાં, જય માતાજી. કેમ છે બધાને? સારું છે ને? બધા મજામાં જ હશે. મારે ક્યાં તારે બોલું?
કેમ
તે અમારા બર્થડે નું કઈ ગિફ્ટ ન આપ્યું, કઈ વિશે ન કરી એમ કે તાર બર્થડે ક્યાંય કોઈ.
વેચ તો કરે જ તે, બધાને ખબર હતી તારો બર્થડે છે એમ.
હા, તો બધાને ખબર છે. તો મને તને તે કઈ કીધું કે હેપી બર્થડે એમ કઈ કીધું?
હું હેપી બર્થડે નો વિડીયો ચડાવ્યો, બધાને ખબર છે કે
ચડાવ્યું એમ શું કામ ન હોય, કેવું પડે ને મારે.
કહી જ દીધું તું બધાને.
કાંઈ કાંઈ ક્યાંય ગિફ્ટ ન લાવ્યું.
વાત જાણે એવી છે, ઘણા ખરા ખબર છે કે બેનનો હમણાં બર્થડે વહી ગયો છે, પણ એમાં હું છે હમણાં મારો બર્થડે ઉજવ્યો ને પછી હમણાં થોડાક મહિનો દિવસ છે ને ભાઈનો બર્થડે એવો છે, એ હાટુ પછી ભાઈનો બર્થડે આવે ને તે મોટો કંઈક સેલિબ્રેટ કરવાનો છે. પણ બેનનો બર્થડે હતો ને ત્યારે કાંઈ ભાઈ ગીસું છે ને હાવ ખાલી થઈ ગયું હતું, એટલે પછી કાંઈ બહુ કર્યું નહીં.
રૂપિયાની ચોકલેટ
નાની નાની અમથી એક મોટી કેડબરી આવે ને આપણે 50-60 રૂપિયાની, એ કેડબરી લઈને દઈ દીધી. પણ એ કાંઈ બ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો, કારણ કે ભાઈ ઘણું ઓલું થઈ ગયું. પછી આમાં ને આમાં બધું કરીને પછી એ કે વિડીયો ઉતાર્યો નહીં, એમનો ખાલી વાસી બર્થડે ગયો તો અમને ઉજવી નાખ્યો છે, બહુ બધે ખબર પડવા નથી દીધી. અને બધાને ખબર છે કે બેનનો બર્થડે ગયો, કારણ કે મેં છે ને શોર્ટ વિડીયો મારી યુટ્યુબ ચેનલની અંદર મૂકેલો હતો, બરાબર છે.
એમ મેં કે તો બધા પણ વિશ કરી દે.
વિશે કરી તે પણ
મેં તો ટેટસ મેં કીધું આવડો આ તો આને તો કાંઈ નહીં. ઈ એમ કીધું
હે લાલભાઈ, તે વિશ નથી કરી ભાઈ?
મને ભૂલાઈ ગયો મગજમાં છે.
લે બસ લે
હા બીરો અગલા 5 વાગ્યા કઈ ખામી લો.
ફટાફટ પછી બુન બેહી ગઈ.
લે બસ.
<laughs>
લેમર કની વિશ કરી હતી કાલે, લેમર કની
ફટાફટ પછી બુન બેહી ગઈ.
એ લેબર ગણી કાંઈ નથી કીધું.
અહીંયા હજી વાત લે
10 રૂપિયા ખમણ લેવા ગયા.
ખોટું બોલમાં
લેમર કની તે વિશ કરી હતી કે નહીં બર્થડે ની?
હા,
એ ખોટું ક્યાં બોલશો?
કરી હતી ને
10 રૂપિયા ખમણ લેવા ગયા.
સવારમાં, કારણ કે ભાઈ બેન નો બર્થડે હતો ને ભાઈ હવે હજી કઈ અમને લગભગ ખબર પડે ને કે 10 વાગે ખબર પડી જાય, તો બેન સવારમાં ખબર છે ને એ દાડીએ વહી જાય છે, એટલે કઈ સાંજે પછી કઈ નવરે ન હોય, એટલે પછી કેકનું તો ઘણું વિચાર્યું હતું, પણ એમાં શું છે ગીસું હમણાં ખાલી થઈ ગયું હતું કે નહીં, એ હાટુ પછી કેક બેકનું કેન્સલ રાખ્યું, કેડબરીથી કામ પતાવી નાખ્યું ને ભાઈ હજી આપણે બર્થડે બનાવીને ઉજવીને તો એમ કહે છે કે ભાઈ નાના આપણી ઉંમર ઓછી થાય એટલે આપણે કેક ન લાવ્યા.
ચોકલેટ આવી નથી.
કાંઈ મારે બોલવું જ નથી ને થોડું. રૂપિયાની ચોકલેટ લઈને લાય એમ નહીં. આ બધા આ તે કેમ તો બ્લોક ઉતારીને દેખાડ્યો નહીં કે હું કેડબરી લાવ્યો હતો એમ.
પણ ટાઈમ ક્યાં હતો આપણી પાસે? હું સાંજે હતો,
બધા ટાઈમ ગમે એ બ્લોકમાં નાખી દેવાય કે હું જો મારી બેન હાટું લાવ્યો છું કેડબરી, લાવ્યો જ નથી તું કેડબરી.
લાવ્યો તો ભાઈ હજી તો પડી કાગળિયો પડ્યો છે તો આપણે દેખાડજો ભાઈ.
એ મારે
જે હજી ઊભી થાય આપણે શોર્ટ વિડીયો, કારણ કે હજી ઘણા ખરા Comedy video આપણે બનાવવાના છે અને શોર્ટ વિડીયો કેવી રીતે બને એમના તમને દેખાડું. બેન હજી કાંઈક હજી કૂતા છે એટલે પછી એને કારણે નહીં.
હું કઈ નથી આવવાની. મારે આટલું કેડબરી લાવે ને તો જ હું તારા બ્લોકમાં આવે ને હું તારા બ્લોકમાં આવે ને કેડબરી જોય પેલા, પછી બ્લોક ઉતરશે.
એ બરાબર લાલભાઈ કેડબરી લઈ લીધી.
કેડબરી કેડબરી લેવા જવું છે.
હા બસ બસ, તો હમણાં લઈ આવી ને આપણે.
કઈએ તો. હા,
પેલા છે ને શોર્ટ વિડીયો થોડાક બાકી છે ને, ટાઈમ ઓછો છે ને બેનને પછી હમણાં કહે છે કે ભાઈ દવાખાને જવાનું છે, એટલે પેલા છે ને શોર્ટ વિડીયો બનાવી નાખી. તમે અત્યારે છે ને કાર આપણે મતતા હતા ને, સકલી ઉડે ફર, મોર ઉડે ફર, એમ કરી કરીને એક રીલ એક શોર્ટ કરી કેટલા લગભગ 15 રીટેક લઈ લીધા. બધા છોકરીને ભેગા કર્યા હતા. જોના લેમ્બોર્ગિની કાર એને નતો આવડતું કા કેટલી વાર તારે ભૂલ થઈ? શું બોલ, ખોટું બોલમાં 5 વખત તો તારે ભૂલ થઈ, બાકી આ વખતે તો આ 2 વાર ઉધરા ખાઈ ગઈ.
બે વાર. હા, પાંચ વાર.
હાચું કહીએ લાલા, કેટલી વાર ઉધરા ગઈ કા?
આણે બહુ થઈ ગયા વિડીયો રેડી કે ઉજરા ખાઈ જાય છેલ્લે છેલ્લે.
એકલા એકલા ઓલા એકલા એકલા વેફર ખાઈ જા.
મેં કીધું નહીં, અમારે લેમરગીની નો ભાઈ એની ગીની
અમારા મમ્મી જાગી ગયા.
જય માતાજી બધાને. શું તમે કારું ના કરો, હુવાય ન દીધા
એટલે ભાઈ કારોના કોમેડી એક રીલ શૂટ કરતા હતા, તમને નથી ખબર?
ને. પણ હું ઘડીક ત્યાં પોપટ ઉડાડો, ઘડીક સકલી ઉડાડો, ગાડે રાજ નાખો. હુવા દેતા હોય તો ભાઈ બપોર હોય છે ઘડીક.
ગારું ને બધા હમણાં તમને નહોતા ને, તમને ખબર હોય કેટલી મથે આમાં બધા ખબર.
પણ હું તો ઘરમાં હું તોય ભાઈ દેકેરો કરતા હતા, હું જાગી ગઈ. મેં આ હું ખબર સચી કરે બધા બોલે જોવાની હું તો આ દાંત કાઢ્યા કાર ઉના પડો.
તોય જોવાની મજા આવી ગઈ કે નહીં? મફતમાં ટિકિટ તમને મળે કે દાંત કાઢ્યા?
ઘડીક હાથની કંદર, ઘડીક ધૂળ ઓલું ભૂલી જાય.
મને આવું દે
તું 5 વખત ભૂલી ગયો.
આ લેમ્બોર્ગિની જ ભૂલી ગઈ હતી હતી એ લે.
આય માથે પછી બધા વાહા થોડે બડા લે ધાવ પર બટાડે.
જો ભાઈ હજી થોડુંક હજી આપણે બાકી છે હજી, કારણ કે એક દી કરે છે, શનિવારની રજા છે કે નહીં, થોડાક 4-5 શોર્ટ બનાવી નાખ્યું ને એટલે કદાચ અઠવાડિયું ટેન્શન નહીં. બ્લોગ તો હમણાં કાંઈ નક્કી ન હોય, કારણ શોર્ટ વિડીયો ડેલી તમને એક અપલોડ કરી દો ને અને તમે હસતા ખીલતા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હજી કાંઈક બન્યા રહેજો વિડીયોમાં તમે. જો ભાઈ ફાઇનલ જો તમને કેવો ગેટઅપ લાગ્યો જોયું ને, જોરદાર. જાવ માથે બધું બધું કરી બધું ઓલું કરીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, કારણ કે છે ને શોર્ટ વિડીયોની આપણે કમ્પ્લીટ રાખ્યું હતું, કારણ કે અમે બન્યા છીએ ડાકુ અને લેમ્બોર્ગિની છે કે નહીં એને રાખ્યો તો કિડનેપ કરવાનો, એટલે એને કિડનેપ કર્યો છે અને અમારે બે ભાઈનો ગુંડા તરીકે રહેવાનું છે અને એના ફોનમાં બેલેન્સ ઓલું થાય કે નહીં અને એને રિચાર્જ ઓલું પૂરું થઈ જાય એવી રીતની કંઈક સ્ટોરી બનાવી છે. તમે એક વખત ચેક કરી લેજો હજી, કારણ કે આજની હજુ શોર્ટ વિડીયો એટલે ઓલો બનાવ્યા છે અને એ બનાવવાના છે, એ બનાવે ત્યારે બધું લાલભાઈ ગેટઅપ જો, વાહ વાહ લાલભાઈ વાહ, ડાકુ વાહ, એમ લાગે હો. પણ લાલા બધા ડાકુ લાગી જાવ.
એમ તો ભાઈ ડાકુ છે ને આપણે તો
આ લેમ્બોર્ગિનીને બાંધી દીધી હતી ને કા બાંધીને મારવાની હતી.
બાંધીને મારી વાની અત્યારે.
તમે ખાલી એકવાર છે ને શોર્ટ વિડીયો ખાલી જોજો, ખાલી તમને કેવી જોરદાર એકવાર દાંત તો આવી જાય, કારણ કે એવો શોર્ટ વિડીયો મસ્ત બનાવ્યો છે. હવે આ બધું કાઢી નાખવી અને ભાઈને એને જવાનું છે કે દવાખાને, કારણ કે બેન જો ને અગાઉ તૈયાર થઈ ગયા છે.
ચા તો થઈ જાય ને. આજ ડોક્ટર બોલાવ્યા છે કે આ તમે આજ આવો એટલે અમારે જોવાનું છે.
હા હા હા, માં અને સમોસા ખાવા જવું છે ને ભાઈ?
ના, પાણીપુરી ખાવા જવાનું છે આજ.
સમોસા
હા, એવું લાગે છે પાણીપુરી.
ના, ડોક્ટરે ના પાડી, હું પાણીપુરી ખાવ.
ના રે ના, ખાટું ખાવાનું ના પડે, પાણીપુરી ના ક્યાં જો
હાલો હવે જલ્દી હાલો, મોડું થઈ ગયું. આ કેટલા વાગ્યા?
હું નથી આવતો, લાલભાઈ આવે છે.
હું જાઉં છું.
લાલભાઈ જાય છે અને હું ઘરે રહી છે, કારણ કે ભાઈ લઈને જાય છે. અને કાંઈક નાસ્તો બાસ્તો કાંઈક લેતા આવજો ખવાય એવું, કારણ કે ભૂખ બોર જોરદાર લાગી છે ને. વહેલા પાછા લઈ આવજો, જાવજો.
પેલા એને મારે થોડું ઘણું કામ છે એ પતાવતા હોય, મેં દવાખાને જવાનું છે, જતા આવ્યું.
બરોબર બેન, કારણ કે બેનને હમણાં તમને ખબર હોય, ઘણા ખરા ખબર છે, કારણ કે બેનને દુખતી હતી દાઢ અને એ હાટું પછી ખોળ બેહારી છે, એટલે બેનને લઈ જાય છે દવાખાને તાર કા.
કોઈ થાય.
એમ નહીં, તારો આજ નાસ્તાનો વારો હતો, તું કેમ આ સટકી ગયો?
ના, મારે મને માથું દુખે, મારે સુઈ જવું છે એકચ્યુઅલીમાં.
તને એમ નહીં કાંક જવાનું થાય, અમને ખબર છે કે આનો વારો આવશે ને તઈ તને માથું દુખવા મળે. આમથા તને નથી વાંધો આવતો કાંઈ.
નહીં ભાઈ નહીં, ના, મને એકચ્યુઅલીમાં માથું દુખે છે. તમે બધા લોકો જઈ આવો, બરાબર છે ભાઈ. અને આપણે ઘરે કાંઈક કરવી નવીન વિડીયોમાં તમે બન્યા રહેજો. તો ભાઈ હાથ વાગી ગયા છે ભાઈ, અને અત્યારે છે ને બેનભાઈ બે કાર રખડી રખડી છે ને અત્યારે એ ધરાણા તે અત્યારે એ હાલો ઘરે જઈએ તો અત્યારે જો અત્યારે ટાઈમ મળ્યો એમ નથી તમને, રખડી રખડીને વી આવે એમ ને.
હવે કરવા થોડીક વાર મારા દાંત સાફ કરાવ બધું.
તે પાણીપુરી ન ખવાય, જો પાણીપુરી લેવા છે ને તો એ બહારાટી બોલાવે છે.
ડોક્ટરે કીધું છે ખાવી છે.
હું લ્યો લંબરગીની
મેં છે ને મફતમાં વહી એવી.
એ મફતમાં આવી.
હા,
હા, તો ઉસું મોટું જ નહીં કરે, પાણીપુરીને બહુ વયો પડશે જો ને.
તારે ખાવી હોય ને, તારે ખાવી હોય ને તો તું તાર ગાયા ઘા માંડ, નકર આ એક બાઈકમાં આવે છે ને એ નહીં આવવા દે.
ખાવાના ખાઈ લો. મમ્મી નહીં ખાય, કારણ મમ્મી છે ને એ નહીં ખાય, કારણ કે એને ભાઈ એવડે છે ને દાંત દુખે છે કે એને દાંત દુખે નહીં, આવું કાંઈ ખાય ન હોય કે પોસું હોય એ કાંઈ ખાય કે બરાબર છે. એટલે પપ્પાએ તો બે ત્રણ ઉપાડી દીધી છે ને વાતો કરવા વાતો, પણ અત્યારે આપણે થોડી ઘણી ખાઈ લઈ, નકર પછી જરા બેન બે સટ કરી જાય. લાવ્યા છે થોડાક ને તો મોટા ઉપર ખાઈ લઈ, પેલા છે ને ખાઈ લઈ ભાઈ.
હા બસ. ખાઈ લે.
તો ભાઈ મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને ભાઈ અત્યારે છે ને જમી કરવીને થઈ ગઈ છે એકદમ ફ્રી ને વી એવા છીએ અત્યારે ધાબા ઉપર, કારણ કે ભાઈ ઠંડી અને નીચે બેસવી તો ત્યાં નેટ કવરેજ છે તો થોડુંક મારે દિક્કત પડે છે. એ તો પછી વી એવા છીએ ધાબા ઉપર બ્લોગનું શૂટિંગ કરવાનું. વાહ વાહ, જો આપણું તાપણું પણ લેતા આવ્યા છીએ, એટલે કે હું ટાઈટ બે વાર નહીં, એટલે બીજી કોટે પહેરી લીધું છે. અને તમે જોયું કે નહીં શોર્ટ વિડીયોમાં ભાઈ એટલી બધી વાર લાગે, મહેનત એ બહુ કરવી પડે કે નહીં, એટલે બધાય સપોર્ટ કરો ભાઈ, એટલે એ ઈચ્છા છે. અને આ સાથેનો આજનો બ્લોગ આપણે પૂરો કરશું. વિડીયો તમને કેવો લાગ્યો મસ્ત એવી કોમેન્ટ કરજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા ગામમાં કેવી ઠંડી છે એ કોમેન્ટ કરીને જણાવજો. અને મળીએ પાછા નવા બ્લોગમાં. ત્યાં સુધી મને ચેનલ લાઈક કરો, શેર કરો અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી.